વહેલી સવારથી પાટણમાં ધોધમાર વરસાદના પગલે રેલવે નાળા ભરાઈ ગયા. આજે વહેલી સવારથી જ પાટણ શહેર અને જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ જતા થોડા સમયમાં શહેરમાં પાણી પાણી થઈ જવા પામ્યું છે. પાટણના મુખ્ય હાઈવે પાણીમાં ગરકાવ થતા ટ્રાફિક જામની સમસ્યા સર્જવા પામી હતી. એ સિવાય શહેરના રેલવે નાળા પાણીથી ભરાઈ જતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. હાલ પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે.
ચોટિયા ગામે વરસાદના લીધે મકાન ધરાશાયી થયું. આજરોજ તારીખ ત્રીસ જુલાઈના રોજ સવારે સાત વાગે ચોટિયા ગામેથી સામે આવતી જાણકારી મુજબ ગઈકાલે ખેરાલુ પંથકમાં થયેલા વરસાદના પગલે જર્જરિત મકાન ધરાશાયી થવા પામ્યું છે. મકાન બંધ હાલતમાં હોવાથી જાનહાનિ કે ઈજાની ઘટના નથી બની, પણ મકાન પડતા નજીકમાં રહેલા એક અન્ય મકાનને નુકસાન થવા પામ્યું હતું. સમગ્ર મામલે મકાન માલિકે પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
શું નામ છે આપનું ને શું ઘટના ઘટી છે આપના ઘરે?
ન્યાય પ્રવીણભાઈ ડાયાભાઈ, ગામ ચોટિયા. બપોરના દોઢથી બે વાગ્યાના ગાળામાં કડાકા ધડાકા અંગાથી વીજળી અને કાટકા અંગાથી વરસાદ હતો અને ધરાશાયી મકાન થઈ ગયું અને કોઈ રહેતું નહોતું એટલે કોઈ જાનહાનિ થઈ નથી. પણ આ બીપીએલનું ઘર હતું એ ધરાશાયી થયું, બાજુવાળા પાડોશીને નુકસાન થયું છે. અને હું મારા હાથ પગે લકવો પડેલો છે કે હું ખાલી ચાર વીઘા ખેતી કરું છું, એમાં ગુજરાન ચલાવું છું.
ઝારખંડમાં માલગાડી સાથે હાવડા મુંબઈ મેલ અથડાઈ. ટ્રેનના અઢાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. અકસ્માતમાં ત્રણના મોત, વીસ ઘાયલ. ઝારખંડના જમશેદપુરમાં બની ઘટના. સવારે ત્રણ ત્રેતાલીસ વાગે મુંબઈ હાવડા મેલના પાંચ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. પાટા પરથી ઉતરી ગયેલા ડબ્બા બાજુના ટ્રેક પર ઉભેલી માલગાડી સાથે અથડાયા.
કેરળના વાયનાડમાં ભૂસ્ખલન થતા છત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે ચારસોથી વધુ લોકો કાટમાળ નીચે દબાયા હોવાની જાણકારી સામે આવી રહી છે. વાયનાડમાં ભારે વરસાદના કારણે મોડી રાત્રે ચાર અલગ અલગ જગ્યાએ ભૂસ્ખલન થયું હતું, જેમાં ચાર ગામો ધોવાઈ ગયા હતા. મકાનો, પુલ, રસ્તા અને વાહનો ધોવાઈ ગયા હતા. અત્યાર સુધીમાં છત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે ચારસોથી વધુ લોકો કાટમાળ નીચે દટાયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટના મોડી રાત્રે બે થી ચાર વાગ્યા વચ્ચે બની હતી. ઉલ્લેખનીય છે કે વાયનાડ રાહુલ ગાંધીનું સંસદીય ક્ષેત્ર પણ છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી પાણીની આવક બોતેર હજાર પંદર ક્યુસેક નોંધાઈ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પ્રકાશા ડેમના આઠ દરવાજા ખોલાયા. તાપી નદીમાં પાણીની આવકમાં વધારો, જેમાં મહારાષ્ટ્રના પ્રકાશા ડેમમાંથી સત્યાસી હજાર આઠસો નવ્વાણું ક્યુસેક પાણી છોડવામાં આવ્યું.
ખેરાલુની વૃંદાવન ચોકડી ઉપર રખડતા ઢોરનો અડીંગો, રોડના વચ્ચોવચ મોટી સંખ્યામાં ઢોર બેસતા હોવાથી અકસ્માતનો ભય. ખેરાલુમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. શહેરના દરેક વિસ્તારોમાં રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠા હોય છે, ત્યારે ખેરાલુ અંબાજી હાઈવે ઉપર વૃંદાવન ચોકડી પર મોટી સંખ્યામાં રખડતા ઢોર જોવા મળી રહ્યા છે. નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા શહેરમાં હાલ રખડતા ઢોરની સંખ્યાઓ વધી રહી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતના વિવિધ તાલુકામાં નોંધનીય વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. જે મુજબ મહેસાણા તાલુકામાં સૌથી વધુ સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સાથે જ મહેસાણાના વિસનગર અને સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત મહેસાણાના વિજાપુર અને જોટાણા, ભરૂચના હાંસોટ, મહીસાગરના લુણાવાડા અને બનાસકાંઠાના વડગામ તાલુકામાં પાંચ પાંચ ઇંચ વરસાદ વરસવા પામ્યો છે. સાબરકાંઠાના હમીરગઢ ગરનાળામાં બસ ડૂબવાની ઘટના ગઈકાલે સામે આવી હતી. રેલવે અંડરપાસમાંથી બસ પસાર કરવા જતા બસ નાળામાં ડૂબવા પામી હતી. સરકારી બસ ડૂબતા ડ્રાઈવર અને કંડક્ટર મહામહેનતે બસની ઉપર ચડીને પોતાનો જીવ બચાવ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરને બહાર કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.